માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છેવાડાના માનવી સુધી બેન્કિંગ સર્વિસીસ પહોંચાડી શકાય અને તેના જ ભાગરૂપે સહકારથી સમૃદ્ધિને લઈને અમારી બેંકે ઘણા ખરા એવા આયામો સર કરેલા જે આખા વર્ષ દરમિયાન જે બેન્કિંગ સર્વિસની અંદર છેવાડાના માનવી સુધી બેન્કની કાર્યપદ્ધતિથી કામગીરી થાય અને એના ભાગરૂપે ગોવાની અંદર સ્ટેટ કોઓપરેટિવ બેંક અને ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કો ઓપરેટિવ બેન્કની લીડરશીપ સમિટની અંદર રિઝર્વ બેંકના ડાયરેક્ટર એનસીસી એન ચેરમેન ચેરમેનને આવા ઘણા ખરા બેન્કિંગને સહકારી ક્ષેત્રે લીડરશીપની સમિટમાં આખી પ્રોસેસને લેવામાં આવી અને તેની અંદર બેંકને ત્રણ કેટેગરીની અંદર જ્યુરીએ મંજૂર કરીને ત્રણ કેટેગરીમાં ફર્સ્ટ એવોર્ડ આપ્યો એક તો બેન્કિંગ ક્ષેત્રે ડિજિટલ ઇનોવેટિવ સર્વિસીસ બીજો ચેરમેન ઓફ ધ ઇયર અને ત્રીજો ડિપોઝિટ ગ્રોથ આ ત્રણ એવોર્ડ આપી અને બેન્કની કાર્યપદ્ધતિને બિરદાવવામાં આવી અને તેનાથી બેંકના મેનેજમેન્ટને ને એના કર્મચારીઓને ખૂબ સારું પોઝિટિવનેસ થાય એટલે કે કામગીરીમાં સફળતા મળી અને તે બદલ બધાને અભિનંદન પાઠવ્યા